વિસનગર શહેરની અંદર રેલવે ઓવરબ્રિજ વાયા શહેર થઈ અને વડનગર અંબાજી ખેરાલુ તરફ નીકળી રહ્યો છે અને એ બાજુથી જે આવતો હતો એ ટ્રાફિક પણ શહેરમાં થઈ અને બહાર નીકળી રહ્યો છે એવા સંજોગોમાં આ ટ્રાફિકની સમસ્યા જ્યાં સુધી મહામંડળ સભ્યો સાથે વિગતે ચર્ચા કરી અને એના પ્રોબેબલ સોલ્યુશન સાથે એમાં ગટરનો વિષય નગરપાલિકાના કરોડો રૂપિયાના કામ અત્યારે વિકાસલક્ષી ચાલી રહ્યા છે અને સદર ચાલુ વર્ષનું ચોમાસું સતત એક ધારું પડવાના કારણે વિસનગરના નાગરિકોને પડેલી મુશ્કેલીઓ અને આગામી સમયમાં એ ઝડપથી મુશ્કેલીઓમાંથી કેવી રીતે નીકળી શકાય એ બાબતની મિટિંગ હતી અને ટૂંક સમયમાં ઘણા બધા મુદ્દાની ચર્ચા થઈ છે અને એ મુદ્દાઓ ઉપર પ્રોબેબલ એસપી શ્રી હિમાંશુ શુક્લા ડીવાય એસપી શ્રી પીઆઈશ્રી ચીફ ઓફિસરશ્રી પ્રાંત ઓફિસર વગેરે બધા અધિકારીઓ જીયુડીસી માંથી પણ અધિકારીઓ આર એન્ડ ના અધિકારીઓ સાથે બેસીને વિગત આગામી સમયમાં ઓછામાં ઓછી તકલીફે વિસનગરનો ટ્રાફિક સુચારુ ચાલુ રહે અને ક્યાંય પણ નાની મોટી મુશ્કેલી ના પડે એના માટેની આજની મીટિંગ હતી બધાએ પોતાના સજેશન આપ્યા આવકારદાયક હતા અને એ પ્રમાણે હવે એક્શન પ્લાન બની અને આગામી સમયમાં એનો અમલ થશે સેફ ડેવલપમેન્ટ ફેઝ કેટલો સમય રહેશે જ્યાં સુધી આ બહુ ક્લિયર છે કે જ્યાં સુધી આ ઓવરબ્રિજનું કામ નિર્માણ પૂરું નહીં થાય ત્યાં સુધી જે મુખ્ય રોડ જે સ્ટેટ હાઈવે છે સ્ટેટ હાઈવે રોડનો ટ્રાફિક એ શહેરમાં થઈને જે પસાર થઈ રહ્યો છે એને નિયંત્રિત કરી અને લોકોને પણ હાલાકી ના પડે અને ટ્રાફિકને પણ હાલાકી ના પડે એ રીતના વિચારણા માટે આજની મીટિંગ હતી

પોલીસને પણ વિનંતી કરી છે કે ત્રિસેક જેવા જેટલા પોલીસના વધારાના જવાનો અહીંયા મળે અને ટ્રેનો જે આવતી જતી હોય એ સમય એક કલાક પહેલા એક કલાક પછી જે થતો હતો એ ટ્રાફિક ના થાય એનું પહેલેથી મોનિટરિંગ કર્યું ઘણી બધી ચર્ચાઓ કરી એટલે દર દર દિવસે બનાવેલી કમિટી